નમસ્કાર, dinesh sindhav, ઓળખો છો મને?
હા, ઓળખી.
ઓકે. હું પણ આ બધાને ઓળખું છું, પહેલી વાર ભલે મળ્યો હોય પણ મારા પરિવારના લોકો છે, આપણા પરિવારના લોકો છે. કારણ કે vishesh with dinesh હોય કે પછી મારી વિશેષ ન્યૂઝ ચેનલ હોય, આ બધા લોકો અને તમે લોકો મને પ્રેમ કરો તો જ મારું અસ્તિત્વ છે. પણ આપણા બધાનું અસ્તિત્વ જોખમાયું છે, સોનાના ભાવ વધ્યા છે.
હા, સોનાના બહુ ભાવ વધી ગયા.
મારી પાસે એક સોશિયલ મીડિયામાં એક પોસ્ટ વાયરલ થઈને આવી, જેમાં માલધારી સમાજ એટલે કે રબારી સમાજની પોસ્ટ છે, જેમાં લખ્યું છે કે દાગીના પ્રથા બંધ કરો.
હા, એવો નિર્ણય લીધો અમારે.
હા, તો મિત્રો આ યુવાનો મને ઓળખતા હતા એટલે આવ્યો છું અહીંયા, ઓળખી પણ ગયા છે, એક સોસાયટીમાં છું અમદાવાદની. એમને તો પૂછવાના છીએ, પણ ખાસ તો જૂના લોકોને મળવું છે, બહેનોને, બરાબર ને?
હા, તો અહીંયા જ બેઠા, તમને મળાવી દઈએ.
તો હા, એ આપણને લઈ જશે કે જે જૂના લોકો છે, ખાસ તો જે માળીઓ છે આપણા, કે જેમને ઘણી બધી દિવાળીઓ જોઈ છે અને દિવાળી ઉપર જ ભાવ વધ્યા છે, એટલે એમની સાથે વાતચીત કરીશું.
હા, ઘણી બધી દિવાળી.
પણ કેટલું જરૂરી છે?
બહુ જ જરૂરી છે, ભાવ ઘટવા જોઈએ હવે.
અને મને કે ભાવ નથી ઘટતા, ભાવ માનો કે નથી ઘટતા, તો આ પ્રથા બંધ થવી જરૂરી છે, બહુ ફાયદો થશે.
મોંઘવારીમાં નાના માણસનું કામ નથી. પ્રથા બંધ થવી જરૂરી છે. બહુ ફાયદો થશે સમાજને, બહુ ફાયદો થશે.
બિલકુલ. માળીઓને મળીએ. જય વડવાળા. તમે કયા ગામના?
અમે પાટણ બાજુના.
પાટણ બાજુના.
હા, હજી મોડા.
બરાબર.
હા, બધા પાટણ બાજુના.
બધા મોટા ભાગે પાટણ બાજુના.
કોશિશપુર.
હું એટલા માટે આવ્યો કે મને મોબાઈલમાં મેસેજ આવ્યો કે રબારી સમાજ હવે નક્કી કરશે કે ભાઈ દાગીના પ્રથા બંધ કરો, સોનાના ભાવ બહુ વધી ગયા છે.
કરવાનું છે, કરવાનું છે જ ને. આટલો ભાવ કોણ આલે? આટલો ભાવ આલે કોણ? અત્યારે ચોટ લાઈન પહેરવો બંધ જ કરવાનું છે ને, નવાઈ જ નહીં ને. હે, નવાઈ જ નહીં ને બા. આટલો લાઈન આલવો ચોથી છોકરો પરિણામ છે ને, છોકરો ઓઢો રાખવા એવું થયું સાતો તારે હાલ તો.
બરાબર.
અને છોકરાને બહુ માગે રહી જાય તો, છોકરાને બહુ માગે રહી જાય તો આટલા ભાવે લેવું પડે, તો પછી શું કરવાનું કહો?
હે બહુ રિહાઈ જાય તો અમે કહેવો કે ભાઈ હોની આટલો ભાવ વધારે કાઢ્યો એમ કોઈક બોલો ખઠા પડે.
હા,
શું કહો માળી?
આ બધું બરોબર, પણ આ સમાજને બધી સમાજ સૌ સરખી ના હોય. કોઈ ગરીબ ઘરનું હોય, કોઈ તુંગર ઘરનું હોય, કોકને આલી રાખવાની સત્તા હોય, કોઈને ના હોય, તો એનો છોકરાની શું હલા થાય?
તો શું કરવાનું?
તો સૌ સરખા રહો, તુંગર ગરીબ.
આટલું પણ હોનું છે, આટલું ભાવ વધાર્યો
તો કોઈ 20 20 તોલા ચોહી આપો રબારીઓ લાઈ અને રબારી લે ચોથી ગાયો કાઢી નો રબારી હોનું હમટ લે.
હોનું છે, આટલો બધો ભાવ વધાર્યો
ગૌચર તો રહ્યા નથી.
ગોચર ના રહ્યું તો સોનું લાવવું હમતી, છોકરા પરણાવા કે ઓઢા રાખવા?
મતલબ
બરાબર.
પેલું 300 રૂપિયા હતું.
હા, તમે નાના હતા ત્યારે 300 હતો.
હા, નોની મું હતી ત્યાં 300 રૂપિયા હતું અને અત્યારે 1.25 લાખે પહોંચ્યું.
અત્યારે તો બાપા હા હા
બરાબર.
એટલે સોનાનો ભાવ ઉતરવો જોવે અને સમાજને કંટ્રોલ રાખવો પડે. ગરીબ તુંગર હવના હરખાઈમાં હેડવું પડે.
હું લે હા પૈસા વણા
ચાંદીના શું ભાવ હતા એ વખતે?
ચોધીનો તો આણો ચોધીના 70 રૂપિયા.
લ્યો, અને આટલું બધું કેવી રીતે?
તાણી અત્યારે કેટલો ભાવ છે?
કેટલા વર્ષ જૂની વાત છે?
આ તો એના ઉંમર
આ તો 80 વર્ષ મોનની વાત છે, 70 માં નહીં થયો છે.
70 યાદ જશે.
હા, 80 વર્ષ.
તમને ભાવ યાદ છે સોનાના?
આમાં સોનાનો ભાવ હોય તો યાદ જ છે.
કેટલા હતા એ વખતે?
અત્યારે હાલ તો અમે કીધું ને 100 ને હા તેને લીધું તું ને અત્યારે તો બાપ બહુ ભાવ છે.
હાલનો નહીં, પેલા.
કેટલા હતા એ વખતે તમારી વખતે?
અમારી વારીમાં એટલા જ હતા,
100,000 7,000 એમ કે.
6000, 7000.
એટલા જ હતા. હા, એટલા જ હતા.
બરાબર. તમારી વખતે?
મારી વખતે ભાઈ આ 5,000ના ભાવ હતો.
આનો આનો
બરાબર.
હા,
તો માનો કે જે એ વખતે લગ્ન થતા બધાના, તો કેટલામાં પતી જતા? ખર્ચો કેટલો થતો?
ખર્ચો એક તો 50-60 પહોંચ્યું.
50-60 હજાર એ વખતે પતી જતું.
આ મારા પેલો છોકરો રહ્યો ને 60,000માં પરણ્યો, દોડીવાળા.
હા, પતી ગયું. 60,000માં બોલો. હા, ટોણું
આવો આવો, અહીં આવો આવો આવો, ના ના, આવો આવો.
દોડીવાળાનો.
અરે નસીબદાર છો તમે, 60,000માં.
હા, વ્યવહારની વાત છે.
બોલો, કોઈ અમારી રૂપિયા નતા લેતા ને હોનોય નતા.
પેલા ભાવ નતા ને.
એમને 60,000માં બધું પતી ગયું હતું.
આજથી 30 વર્ષ
60,000માં
પણ આ હોનું લે છે
પહેલા
બધું
કોણ આટલું
17,000માં જ પૈણતું હતું.
પતી ગયું.
ઓકે, અત્યારે તો 1.5 લાખ તો.
17,000માં દાળ ભાત મોહનથાળ. સોનાનો ભાવે તાણ તો ઓછો.
ઓકે, તમે ક્યાં લગ્ન ક્યાં થયા હતા એ વખતે?
3,000, 4,000, 5,000. 1996માં 30 વર્ષ
96માં, બરાબર. કે એ વખતે કેટલો ભાવ હતો?
ઓછો હતો, 5-6 હજાર હતો.
બરાબર. એટલે આ ભાવ તો ઓછા થવા પડે ને સોનાના.
એટલો હતો. ઓછા તો કરવા જ પડે, છેલ્લે પ્રજા નહીં વિચારવાનું, છેલ્લી જનતાઓનું બધાને વિચારવાનું.
આ પ્રધાન
હવે બધામાં ભાવ થોડો ડીમ રહે તો સારું રે.
વાવર સમાજે સમજ તુંગરભાઈ આટલું બધું હાલ દે.
હા, કેટલા તોલાનું?
2.5 તોલા.
તો 2.5 તોલા નથી.
2.5 તોલાનું. એમાં પાછું ભેળ, એમને એ વખતે તો ભેળસેળ બહુ થતી ને પછી.
હા,
આ લઈને જાવી એટલે કે નીકળે ને પિત્તળ જ હોય.
પિત્તળ જ હોય, સાચી વાત.
ઓકે, તોય કેટલામાં તૈયાર થયું હતું?
જાળવી ના હાલે.
હવે યાદ નહીં તારનું
તોલા તો
ભાઈ
તો કોઈ મને.
પણ
કોઈ
તોલા 1.25
સસ્તું હતું.
દાડો જાળવી ના.
હમ.
હવે તો પહેરાય એમ નથી.
ના,
બરાબર. તો નવી પેઢીને શું કહેશો?
નવી પેઢીને બસ લેવાની
કારણ કે
લે એમ જ નહીં.
વાત જ નહીં.
દીકરીઓને કહેવું પડશે ને કે તમે બહુ ડિમાન્ડ ના કરશો.
હા, નવી પેઢીમાં તો અત્યારે હું લે એમ છો તાર.
હા, અમારી આપણી ઘાટ
પણ જે નવી એ જીત ના કરે કે તમે મોડી કરી એવું ચેડી અમને કરી આલો તો પછી મોડી બે ઈટ મોડી ચેડી ઈટ ચડાવો બીજી, એવું જ કે ને.
હા હા.
આપણે આડો ના કરાય હોમાના ઘર ઉપર
બરાબર.
હા, પછી આપણે એટલું ના આપણે ખડવરાય ના.
કે મારી દીકરી ના હાલો ને મારી દીકરીને પેલું હાલો. ધોળા હાડે દીકરી ઘર કરે, પણ જો તો સમાજનો છોકરો ઓઢો ના રહે એવું વિચાર તો સમાજનું સારું થાય.
હવે કર્યા જેવું જ છે તાણે આવો ટેમ છે. સારું,
તો મને કહો, sonana bhav માનો કે નહીં ઓછા થાય, માની લો, પણ આપણે સોનાની, હા,
સમાજ તો સુધરે.
તમારું કહેવા માંગો કહો.
હું એવું કહેવા માગું છું, એક મેસેજ એવો પણ ફરે છે, જે બધા ક્ષત્રિય સમાજનો મેસેજ છે કે આ પૈસા હોય ને એ બેંકમાં મૂકી તો વધારે સારું કામ આવે દીકરીને.
હા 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 હા.
સોનાની જગ્યાએ બેંકમાં મૂકી દો, એ
એ વાત સાચી,
બરોબર, સાચી વાત છે.
સારી વાત છે.
સારી વાત છે.
એમ શું ફેર પડે એનાથી? બચત થશે.
કશો વધારે બચત થાય, બચત થાય, બચત થાય, બરાબર.
બચત જ તારે તો મૂડી પડી રહે બેંકમાં. હા,
અને 1.5 લાખ કાઢવાની એ તો જેટલા હોય એટલા મૂકી શકાય ને એમાં તો બેંકમાં.
એ તો
કે મૂકી ઘરના 1.5 લાખે મૂકી કે મહેનત કરે છે ને ખાય છે, ક્યાંથી લાઈન 1.5 લાખ મેલે?
નહીં, 1.5 લાખ તો મૂકી નહીં શકાય, એટલે સોનું ખરીદી નહીં શકાય ને. પણ નહીં, હું એમ જ કહું છું, 1.5 લાખથી તમે ખરીદી ના શકો, પણ સોના દાગીનાની જગ્યાએ 150 રૂપિયા તો મૂકી શકાય ને દર મહિને.
ખરીદવા જતા કોઈ જાય એમ નહીં. હા, મૂકી કે 150 રૂપિયા આપણી જોડે હોય બેંકમાં મૂકી જઈએ. 1.5 લાખ રૂપિયા ક્યાંથી લાવીને તોલું હોનું લેવા જઈએ?
એટલે સોનાના ભાવને જો નિયંત્રિત કરવા હોય તો પછી શું કરાય કે દાગીના ઓછા પહેરાય, એની જગ્યાએ થોડા થોડા પૈસાને તમારે બેંકમાં મુકાય, લોકો એવું કહે છે.
સાચી વાત છે. તે આપણે 150 બચી તો બેંકમાં જઈને મેલી આવી, પણ આ હોનાવાળા છોકરા પરણાવવા હોય તો દાગીના કરાવે કે છોકરો નહીં પરણાવે તો વાઢો રહે. તે હવની ઇજ્જત માટે હવે બચારું મહેનત કરી અને પેટું પાર મેલે.
સોનાના ભાવ વધે એટલે આમ તમને સમાચાર મળે એટલે ચિંતા થતી હશે.
ઘડિયા ઊંઘે નહીં આવતી ભાઈ, આવો અહીંયા ફાટી ફાટી જશે.
હું જેવું તો એમ
ઊંઘે નહીં, અટકે આવી જાય છે ઘર આવવા છે તો માર તો આખે આખું ઊભું છે ભૈયા.
ના ના, આપણને તો કોઈ ચિંતા નહીં.
ના, મન તો થાય જ ભાઈ, આ બધાને નહીં થાય, મને થાય છે.
બધાને થાય, કરે ન થાય.
આ કે છે ઈસા કે મને એને પાયડાય ની પાટાઈ માર તો ઊભું છે.
પરણાય હોય પણ પછી.
અને મારા છોકરા છોકરા નહીં પરણાવવા પડે.
અને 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 સોનું પહેરીને બહાર તો નીકળાતું નથી પાછું, કાન કાન કાપી જાય
તો તાર તો પાયડા ભાઈ નહીં કોઈ પ્યાર ચિત્તર લૂંટ માટ પાડીને માર ધોકા કહીએ નો આલીએ તો તા એના એ બહાર ના પહેરીએ, ઘેર જ પહેરીએ સાહેબ.
એ તો આટલા ઘેર જ પહેરી, બહાર ના પહેરી, બહાર ના પહેરી.
તાન શું કરીએ?
બરાબર. તો આ સમાજનો મેસેજ તો આવી ગયો છે, મેં કીધું ને રબારી સમાજનો.
બરોબર બરોબર.
તો આ નવી બધી જે દીકરીઓ છે નાની, એમને તમે શું કહેશો?
છોકરીઓને એવા સંસ્કાર આપવાના બેટા, જે હોય એ સાદા સાડા ઘર કરાય. પહેરેથી બાપનું નામ ના નીકળે. ભલે હોનું પહેરીએ તો જ કોઈ બાપનું નામ નીકળે. તો હોમાના ઘરની એવી ઇજ્જત ના લેવાય.
અને હવે કોણ પહેરે છે?
જે હોય આપણે ઘર ઘર પોકતું જે હોય પહેરીને દીકરીને મોકલવાની. એવા દીકરીને મા બાપ એવા સંસ્કાર આપો એવું.
હવે મિત્રો, સોનાના જે રીતે ભાવ વધ્યા છે એને લઈને આપણે લોકોને મળીએ છીએ, પણ જ્યારે રબારી સમાજનો એક મેસેજ મને મળ્યો ફરતો ફરતો, જેમાં એમને કહ્યું કે હવે દાગીના પ્રથા બંધ કરો, એ પ્રકારની વાતો સમાજ કરી રહ્યો છે, ત્યારે એમની બહેનોને હું એટલા માટે મળ્યો છું કે ખબર પડે કે જૂના જમાનામાં કેટલો ભાવ હતો સોનાનો અને કેટલો થયો છે. છેલ્લે આ બાએ એક સોનેરી સલાહ આપી છે, સોના જેવી એક સલાહ નવી પેઢીને આપી છે કે સોનું પહેરવાથી જ તમારું કુળ ઉજ્જવળ થાય એવું જરૂરી નથી, પણ સોનું ઓછું હશે તો પણ ચાલશે.
તોય બાપ તો મોટો જ થવાનો, હોનાથી મોટો નહીં થાય હોનું પહેરવાથી. ભાળે ધોળો હાલ્લો છે ને તો સંસ્કાર હારા હશે ને તો મા બાપનું નામ નીકળશે, કોઈ સોનું પહેરવાથી નહીં નીકળે. હવની દીકરીઓને એવી સલાહ આલું છું બે હાથ જોડી કે કોઈ પહેરવાનો આડો ના કરશે અને સમાજની અંદર રહો, બહાર ના જાઓ.
હું મારું વડગામ ગામ છે. તો મિત્રો, રબારી સમાજનો આજે મેસેજ આવ્યો એ પછી હું રબારી સમાજની બહેનોને અને ખાસ તો જૂના જમાનાના બહેનોને મળવા આવ્યો, તો એમના જમાનામાં સોનાનો કેટલો ભાવ હતો એ જાણ્યો છે. ખબર પડી કે બહુ સામાન્ય ભાવમાં સોનું ખરીદી શકાતું હતું. હવે સોનાના ભાવ જ્યારે વધ્યા છે ત્યારે એમને પણ ચિંતા થાય છે કે દીકરાઓ વાંઢા રહી જશે, કે સોનું તો ચડાવવું પડશે. પણ એમને એક સરસ સોનેરી સલાહ આપી છે નવી પેઢીને, ખાસ તો દીકરીઓને, કે વધારે સોનું પહેરવાથી જ બધું સારું છે એવું ના માની લેવાની જરૂર, ઓછું સોનું હશે તો ચાલશે.
સોનું પહેરવાથી બાપનું નામ ના
પણ એમને એક સરસ સોનેરી સલાહ નવી પેઢીને આપી છે, એટલે મકાન લઈ દેવાની સરસ વાત કરે છે કે સોનાની જગ્યાએ મકાનમાં તમે રોકી શકો, એફડી કરી શકાય, એફડી કરી શકાય.
જગ્યાએ એવું હોય તો મકાન લઈ આલો સારી રીતે, સારું થઈને સાપડામાં રહી શકે એમ. મકાન બી આલી શકો, જે દીકરી હોય છોકરો હોય એફડી કરીને એને બી સારી રીતે.
ગમે તે રીતનો દીકરીને ટેકો કરી શકાય, કોઈ હોનું જ પહેરાવવું જરૂરી નહીં.
હા, તો પછી એને એવું
દીકરીને વીઘો જમી લઈ આલો, ઘર લઈ આલો.
બાપડી ચો માગે છે?
ના ના, અરે આ દીકરી આપણી કોકની વહુ નહીં હોય, સમજો તમે, સમજતો નહીં.
માગે એની વાત કરો તમે. દીકરી ચો માગે છે?
એ ઝોપા સુધી ભર્યું હોય તો બધું ખોંજી દીકરીને આલ
તાણે
હાલો, અને આ વળી સમજાવવાની, આપણી દીકરી કોકની વહુ નહીં થવાની,
દો, ગરીબોનો વિચાર કરો.
ના થવાની છે. આ ઈસા નો આય દોડી વાળા ચમ તું સમજતો નહીં વાત ના.
આપણી દીકરી આડો કર. અલા
આપણા છોકરાને ઘર બાર લઈ આલી શકો. છોકરો આવ સાપરામાં રહેતો હોય તો એને બી ઘર મકાન લઈ.
તો તમે એવું માનો છો કે સોનું કદાચ એ સમયે ઓછું ખરીદીએ લગ્નમાં, થોડુંક જ વિધિ પૂરતું લેવાય, પછી થોડા થોડા પૈસામાં તમે કોઈ મકાનમાં મદદ કરાય?
હા, મદદ કરાય ને એવી.
દીકરીને મકાન લેવું હોય તો
હા, એવી રીતે કરો તો સારું રે.
એફડી કરવી હોય તો મદદ.
હા, એમ મારું એ જ કહેવાનું એમ કે આપણો છોકરો ભૂખ્યો હોય તો એને બી એની છોકરી પાસે આલી હોય સામેવાળાને તો ભાઈ મકાન બકાન લઈ આલો તો એને બિચારાને આશરો તો રહે.
આપણે મિત્રો વિડીયોમાં ક્લોઝિંગ કરતા હોઈએ છીએ. મેં બે વાર પ્રયત્ન કર્યો કે ક્લોઝિંગ કરવું, પણ નહીં કરવા દે, કારણ કે બહેનોને એટલું બધું બોલવું છે, કોઈ પૂછવા આવતું નથી.
હા, મારું
મીડિયાવાળા આવતા નથી ને આ રીતે પૂછવા. મોટાભાગે બધા સ્ટુડિયોમાં બેસીને વિડીયો બનાવે છે.
આવ્યો ભાઈ, આવા આજ જ વિડીયો આવ્યો છે.
ના ના,
કોઈ વિડીયો જ ભાર્યો હોય તારે ભાર્યો જ નહીં ના હોય.
વીડિયા આયા તા ને આપડે
ટીવી વાળા કોઈ પૂછવા આવે છે આ રીતે?
કોઈ ભાઈઓ ના, આ સોલા કો ભાઈઓ કોઈ ઊભી જ નથી. બાપડા બધા ગુરુદ્વારા વાળા આયા હતા ને, બધા આપણા દવારોના બહાર પણ બોલવામાં એક જ ભાઈ બોલતી હતી, એ મારી દેશની હતી.
ઘણી બાઈઓ હતી મોય.
અમાર દોડીવાળા પેલી બાજુ હુરપરું રહ્યું ને, હુરપરાની હતી, બીજી ભાઈઓ નથી બોલતી.
હા,
તો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.
ઓલે બાપડી હાથું ક્યાંથી હતી?
આ વિડીયો બંધ કરવું હવે?
હવે કરો કરો,
બધું કહી દીધું ને?
હવ હવ
સોનાના ભાવ ઓછા ના થાય તો આપણે પ્રથા કરવી પડે ને બંધ.
કરવી પડે. એક તો સમાજ પેલી સુધરે તો હારું.
કરવાની છે આ પ્રથા તો પહેલી કરવાની.
તો મિત્રો
છોકરા કેટલા આબો છે કુંવારા પડે.
હા, આઈ જા, આમથી આઈ જા,
આવો બા, આવો આવો.
તો હવે વકીલ બીજો આવ્યો મારો.
એમ વકીલ છે, આવો આવા જાઓ.
મારી જગ્યાએ આઈ જા.
આ વકીલ અમારો જબરો છે.
એમ વકીલ છે.
મારે હવે છે.
સોનાના ભાવ વધ્યા,
હા, વધ્યા ને. પેલા હા ઓછા હતા પેલાના જમાનામાં.
કેટલા હતા?
શીખર ચારે પાંચે જ હતું.
આ શું કર્યું તમે?
ઓઘન્યા.
એને શું કહેવાય?
ઓઘન્યા.
કેટલા તોલા હશે?
આ તો બે થઈને 1.5 તોલાના.
એ વખતે શું ભાવ હતા?
એ તો હમણાંનું લીધેલું હો, પહેલાનું કરેલું નહીં. આ તો હમણાંનું લીધું.
આવું
અત્યારે તો ચોય 25 બાપા, સસ્તું કરો કોક લીજીએ.
એના હાથમાં નહીં, માપનો છે.
એ તો ખબર હે, એ હાથમાં જ ન જોયે ને એ થોડા હે એટલે
તમે બોલો
વીડિયો થાય.
હા થાય છે.
હા,
હા, એ તો મને ખબર પડી, હોનાનો ભાવ અત્યારે સસ્તો થાય. અત્યારે કેટલી મોંઘવારી હ, હવે ખાવું હ ને.
કોનું ખાવાનું ગોડી
સિયાહને પરિણામા
છોકરાને રબારી 15-15 લાખ રૂપિયા ને 10-10 તોલાનું ચોથી લાવવાનું, બોલો. હા, અને માપ રબારી નહીં રહેતા કે હોના વાળો નહીં રહેતો, નકર હું થોડું વધારે આલીએ હું હાલે તાણ.
રબારીઓને તો માપમાં રહ્યું.
અત્યારે બે છોકરા પરણાવવાના, 10-20 તોલા હોનું લેવાનું, ચોથ લાવું.
એટલે આખી જિંદગી કમાવાનું.
હા, અને હગૈયામાં 15 આલવાના, 10 તોલા હોનું આલવાનું, બીજો ખર્ચો ચો જો જિંદગી પમાં ગમે એટલા કમાઈએ તો કોઈ વળે એવું નહીં.
હવે મિત્રો, દરેક સમાજે જાગવાની જરૂર છે, પણ હું તો
મસ્ત થાય બે ભાઈ,
ઘણીવાર શહેરમાં જોતો હોઉં છું કે રબારી સમાજની બહેનોને આમ તો ન ગમતું હોય, પણ કોકના કચરા પોતા કરવા જવું પડે છે.
હા, જઈએ છીએ ને, જઈએ છીએ, કચરા પોતા કરીએ છીએ, મનીના બર્તન કરીએ છીએ, બધું કરીએ છીએ ભાઈ.
જઈએ છીએ
આવું કરીએ કયો, બરોબર છે.
બરાબર ને? આપણા ડોહાઓને ખબર નથી કે આવા દાડા આવશે.
આવા ખબર નથી કે આટલો ભાવ ચડશે ને આવા.
ના, ડોહાઓને તેવી ખબર નથી ને કે સિટીમાં જઈને કચરા પેતા કોકના કરવા.
ના, સિટીમાં તો ખબર જ છે, સિટીમાં હેડે ને કચરા પોતા જ કરવા પડે. ડોહોને ખબર છે કે આ હેડે ટીપડો કવાય હેડે.
આ તો કચરા પોતા કરવાના ને પછી સોનાના ભાવ વધે તો જવાનું ક્યાં?
ક્યાં જઈને આ બેઠા છીએ, તાર છોકરો પૈડા કશું ઘર ખર્ચો જ નીકળે.
શું લેવાનું? ઘર ખર્ચો નીકળે એમાં હું લીધે.
એ તમારે જ્યાં પગાર આલનાર આવડત જ હોય, કોઈ હાલતા નહીં પગારે અમને તો.
હવે હાલે 5,000 હાલે તો ના કચરા કરીએ તાણ.
મારા જેવા.
એવો કહો કે તમારે જ્યાં કે મારા જ્યાં કે ભાઈ પગારે કોણ હાલે અમને હારો કયો.
એ ઘર ખર્ચો અત્યારે મોંઘવારી શાક કેટલું મૂકવું અત્યારે.
કા શાક
અરે રોમા પીર બાપા હેડો
તો મિત્રો, બહુ સ્પષ્ટ માને છે કે ઘર ચલાવવા માટે પણ કચરા પોતા કરવા પડતા હોય છે, અને સોનાના આજે વધેલા ભાવ છે ને એ આ લોકોને મને લાગે છે કે ડર લાગે છે.
એક વકીલ ઉઠાડ્યો.
એટલે સોનાની ચમક,
ચડાઈને પરણાવવો પડે એવું થાય.
હા, સોનાની ચમક ભલે
પછી એને હાલવાનું નહીં, એ લઈને ચડાય તો હોમલાને ઘડી ચાલવાનું ને.
હાલવાનો ને.
ગોળીઓ લાવી
ડીપી વધી છે આ લોકોને તો, સોનાનો ભાવ હતી ને ડીપી વધી.
ચા બનાવું, આવો ઘેર આવો ભાવે માર ઘેર છે.
કોમારા દૂધની ચા
કુંવારું તો હોય રબાઈ ઘેર ના જ હોય, ના કુંવારું ના
કુંવારું જ હોય ને, કુંવારું દૂધ નહીં હોય, બહારનું ના હોય.
બહારની હોય કે ઘરનું હોય તો કુંવારું રબારી દૂધ કોઈને સોટ પાયનો
કોઈનું ના બહારનું કા ઘરનું.
બરાબર.
એનો ભાવ રાખે.
અને ચા મેલશું, ચામાં પાણી તો આવશે ને.
હા,
અને જો કે પાણી તો નાખવું પડે ને થોડું,
હું મારું કહેવાનું.
પાણી તો નાખવાનું જ છે.
તો જ ચા સારી બને ને.
હા, ચા તો નાખવું જ.
અને ઘરેણા બનાવવા હોય હોનામાં તો થોડુંક તો પિત્તળ ભેળવવું પડે.
પિત્તરે બેવડવું પડે તો આબુ એ બેવડવું પડે છે. તો આબાનો ભાવ વધ્યો, પિત્તરને વધ્યો, હોનાને વધ્યો.
બધોય ભાવ છે,
હવે
પિત્તળ કરતા તો બહુ વધારે હોય.
શાકભાજી ઉધી ને હોના ઉધી.
સોરી પહેલા તો લોક લેવા જાવ તો જાવ 25-30 હજારે લોક પહોંચી છે એક. આ હોનું એ પહોંચ્યું અને હોનું એ નકલી જ છે,
સોનું તો ઠીક, લાખ ઉપરથી
નકલી નકલી જ છે.
નકલી નકલી નકલી.
કહેવાનું છે.
હવે આ કોઈ અમેરિકા વાળા ડોલર મેલી અને હારા બિસ્કીટ તો હતી મેલી તો હોય આવે જ, કોઈ કહેતો નહીં.
એટલે ટ્રમ્પ અમેરિકાના ટ્રમ્પને કહો છો?
તો અત્યારે તો હોય તો નહીં.
શું કહો છો ટ્રમ્પને?
સોનું ચોક પાકાઈ ખોણી જા.
કોણ તો પાકે જઈ કરી
ટ્રમ્પને શું મોકલવાનું કહો છો તમે?
એ આવે બિસ્કીટ આવે તો કોઈક લીજીએ, કોઈક કાપ હવે વટાઈએ.
નરેન્દ્રભાઈ મળતા હોય છે ટ્રમ્પને, તો નરેન્દ્રભાઈને કંઈ કેવું છે?
કોઈ નરેન્દ્રભાઈ કોઈક નું વધારી દીધું છે.
ના
એ
શું કર્યું છે?
નરેન્દ્રભાઈ હોભળો ભાઈ, સારું કર્યું, ખોટું ન કહેવાય.
શું કર્યું નરેન્દ્ર તારા આ ભાવ તો વધાર્યો.
ના, મગન વસ્તીને રહેવા ઝૂંપડા હાલે આપણે ખોટું બોલીએ નકમું પડે.
હા, હવે આવડું કબજ્યું આલ્યું છે, માલ દીધું.
ઝૂંપડો રહેવા હાલે કોઈને રહેવા નતું, અત્યારે હવ રહેવા ના. હા, તે મન તો આલી પણ બધાને મને એકલી
પણ નરેન્દ્રભાઈ ટ્રમ્પને કહે કે ભાઈ સોનાના બિસ્કિટ મોકલે.
હા, એ ભાવ વધારો ને. ભાવ બહુ વધ્યો, એની જ મગજ મારી છે.
અમે તો ભર્યું મળ્યું અને આલ્યું કરો. નરેન્દ્ર મોદી સારું કર્યું, પણ મોંઘવારીને બહુ છે એ હલાવે છે.
હા
બિલકુલ. પણ ટૂંકમાં નરેન્દ્રભાઈ ટ્રમ્પને કહે કે ભાઈ અમારા માળીઓને બિસ્કિટ મોકલ સોનાના, બરાબર ને?
હા, એવું એટલું કેવડાઈ જાય છે કે જે બિસ્કીટ ભાઈઓ મંગાવે છે મોકલો.
વિમાનમાં રોકજે છૂટા વેણી લે.
હું જેટલો વેડી આપણા હાથ કોઈ ન આવે પણ ભાઈ
જે જગ્યાએ નોખી
ઓય, આ ઓડા ચમ ઓડા જાનક્યાર પકવાન ઓડા.
કોઈના ઘેર આવી હોય તમને આલે.
અરે આપણું
કોઈ ન હાલે. આ તો કર દે, કર દે ભાઈ.
કરું વિડીયો પૂરો હવે કરી દઉં ને?
આ તો કરી કોણ હશે કે મત કરી છે.
ના, મજા આવી, પણ મજા આવી મને, બહુ બહુ મજા આવી.
હાર બાપા,
આ તો ઘણી વાર વા
સોનાનો ભાવ ભલે વધ્યો હોય પણ લોકોનો ભાવ ઘટ્યો હતો, એની જગ્યાએ તમારી જોડે આવીને મને ભાવ મળ્યો.
સાચી સાચી વાત છે, એ વાત સાચી.
એવું થયું છે ને? સોનાના ભાવ વધ્યા, લોકોનો ભાવ ઘટી ગયો છે.
કોના ના વધ્યા
લોકો વચ્ચે ભાવ ઘટી ગયો દરેક સમાજના. પહેલા તો કેવો ભાવ હતો એકબીજા માટે?
અત્યારે હા ભાવ
એમ નહીં.
આપણો ભાવ
એક વાર
પેલા આવો
અંદરથી જે ભાવ હતો આવકારનો એ બધો ઓછો થઈ રહ્યો છે.
એ કટીની વાત કરી, એ કિસ્સે એ કિસ્સે
અત્યારે આવકાર નહીં ભાઈ, કેવું સાચી વાત. આવકાર અત્યારે નહીં, પેલા હતો ને ભાવ એવો
હા,
પેલા હતો.
અત્યારે નહીં.
અત્યારે તો પૂછે નહીં પણ.
તો મિત્રો rabari સમાજની બહેનોને મળીને મેં કહ્યું ને કે સોનાના ભાવના વધારાની વાત કરવા આવ્યા હતા, પણ એમનો એટલો બધો મને ભાવ મળ્યો છે કે મને સોનાના ભાવથી પણ વધારે આ ભાવ ગમ્યો છે અને મને બહુ મજા આવી છે. જય વડવાળા, જય વડવાળા.